ઓમ શ્રી કૃષ્ણ પરમાત્મને નમઃ. ShrimadBhagavat કથા દૃષ્ટાંત અને રહસ્ય. વાંસળી ગોપીઓને જવાબ આપી રહી છે કે તેને શા માટે લાલાએ પોતાની સાથે પટરાણી તરીકે રાખવાનું પસંદ કર્યું છે. વાંસળી કહે છે કે નિશ્ચય કરો, મારે મધુર બોલવું છે. બોલીએ તો એવું બોલીએ કે સાંભળનારનું મન ડોલે. તો બોલ્યું પ્રમાણ, નહીતર એમ તો રસ્તે રખડનાર પશુઓ પણ બોલે છે. મધુર બોલીએ. કર્કશ વાણીમાંથી કલહ ઊભો થાય છે, કોઈનું દિલ દુભાય છે, એટલે એવું કરવું નહીં. લાકડીનો માર ભૂલાય પણ શબ્દનો માર ભૂલાતો નથી. ટકોર કરવી પડે તો પ્રેમથી કરવી. કામ કરતાં ભૂલ થઈ જાય તો મધુર વાણીથી ટકોર કરવી. વહુથી દૂધ ઢોળાઈ ગયું હોય તો કેવું, નંદ બાબાને ઘેર કનૈયો આવ્યો. નંદ મહોત્સવ વખતે દહીં દૂધનો કાદવ થયો હતો. વહુએ આજથી શરૂઆત કરી છે, તેથી લાગે છે કે આ વખતે બેબી નહીં બાબો થશે. આવું માર્મિક બોલવું એવું આપણને વરિષ્ઠ ડોંગરેજી કહી રહ્યા છે. વાંસળીમાં એક ગુણ એવો છે કે તે જ્યારે એકલી હોય ત્યારે તે બોલતી નથી. તમે ઈશ્વરનું ધ્યાન કરો ત્યારે બોલશો નહીં. શરીરથી ઘણા સાવધાન થાય છે, મુખથી બોલતા નથી પણ મનથી ઘણા બોલ્યા કરે છે. મનુષ્ય જીભથી વધારે બોલતો નથી, મનથી વધારે બોલે છે. મૌનનો અર્થ છે મનથી પણ ન બોલવું. જીભથી ન બોલે તે સામાન્ય મન અને મનથી ન બોલે તે ઉત્તમ મૌન. વાંસળી મહારાણી બોલ્યા પછી મનમાં કંઈ રાખતા નથી. એક સખી બોલી, અરે સખી, તું જોતો ખરી, આ વાંસળીનો અવાજ સાંભળી વૃક્ષોમાંથી મદની ધારાઓ વહે છે. સખી, કનૈયો જ્યારે વાંસળી વગાડે છે ત્યારે વૃક્ષો આનંદથી રડે છે. વાંસળી જળને ચેતન અને ચેતનને જળ બનાવે છે. વૃક્ષો અતિ આનંદમાં રહે છે. કનૈયો વાંસળી વગાડે છે તેથી વૃક્ષોને આનંદ થાય છે. ઘણા મોટા સાથે સંબંધ જોડે છે. આ તરુઓ પણ કનૈ સાથે સંબંધ જોડે છે. વાંસ એ અમારી જાતનો એટલે અમારો ભાઈ અને એની પુત્રી એટલે વાંસળી. વાંસળીને કનૈયાએ અપનાવી છે એટલે વૃક્ષો કહે છે કે કનૈયો અમારો જમાઈ કહેવાય. વ્યવહારમાં પણ લોકો મોટા સાથે સંબંધ જોડે તો લાભ થાય છે. કહે છે કે આ કલેક્ટર આવ્યા તે અમારા સગા છે. એ તમારા શું સંબંધી થાય? અરે મારી નણંદની જેઠાણી, એના ભાઈ, એના ભાણેજના ઓરમાનભાઈનો ભત્રીજો.
ખરેખર આ તે કંઈ સંબંધ કહેવાય? ડોંગરેજી ટકોર કરે છે, પણ મોટા સાથે સૌ સંબંધ જોડે. એટલે તરુઓ કહે છે કે અમારી જ્ઞાતની દીકરી પરમાત્માની સાથે પરણી છે, તેથી અમને બહુ આનંદ થયો છે. તમે પણ ઠાકોરજી સાથે સંબંધ જોડજો. કોઈ મહાત્મા કહે છે, તરુના આંસુ એ હર્ષના આંસુ છે. વૃક્ષોને લાગ્યું કે અમારી જ્ઞાતની કન્યા કૃષ્ણ ભગવાનની પટરાણી છે, તેથી આજે ખુશી થવા જેવું છે, એમ માનીને વૃક્ષો હર્ષના આંસુ વહાવવા લાગ્યા. કોઈ સંત પુરુષ કહે, મને લાગે છે કે આ વૃક્ષો દુઃખથી રડે છે, એ દુઃખના આંસુ છે. દુઃખ શાથી? વૃક્ષોએ વિચાર્યું કે વાંસનું મુખ્ય કામ ઘરને છાજવાનું છે. ઘરને છાજવાનું પરોપકારનું કામ મૂકીને તેણે, એટલે કે વાંસળીએ તો ઘણા લોકોના ઘરને ઉજ્જળ કરવાનું શરૂ કર્યું. લાલાની વાંસળી જેના કાન ઉપર પડી તેને પછી ઘર ગમતું નથી. રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ કરતાં કરતાં કૃષ્ણ મિલન માટે તે તરફડે છે અને ઘર છોડે છે. આ અમારી જ્ઞાતની કન્યાએ બીજાના ઘરોને ઉજ્જળ કરવાનું શરૂ કરી દીધું એમ વિચારી વૃક્ષો શોકના આંસુ વહાવવા લાગ્યા છે. શોકાતુર બની વૃક્ષો રડવા લાગ્યા છે. બીજા કોઈ મહાત્મા કહે છે, વાંસ તો કોઈ ડૂબતાને બચાવે છે, તારે છે. આ વાંસળી તો બધાને ડૂબાડે છે, પણ આનંદ સાગરમાં ડૂબાડે છે. તેથી વૃક્ષો દુઃખી થઈને રડવા લાગ્યા છે. એક ગોપી બોલી, અરે સખી, તું જો તો ખરી, મારો કનૈયો વાંસળી વગાડે ત્યારે હરણીઓ પાગલ થઈને દોડતી આવે છે. વાંસળી સાંભળી વૃંદાવનની હરણીઓ કેવી પાગલ છે. હરણીઓ આંખથી લાલાના દર્શન કરે છે અને કાનથી શ્રવણ કરે છે, એટલે એ તન્મય બની ગઈ છે. બરાબર એ જ રીતે પોતાના પતિઓને પણ પરમાત્મા સન્મુખ લઈ જવાનું કામ થઈ રહ્યું છે. હરણીઓ પોતાના પતિદેવોને ત્યાં લઈ જાય છે. પતિ પત્ની સાથે દર્શન કરે છે. તેમના પતિઓ તેને સાથ આપે છે. સખી, મારા મનની એક ખાસ વાત કહું તને, તું કોઈને કહીશ નહીં. મને જે પતિ મળ્યા છે તે ઠાકોરજીની સેવામાં મને બહુ સાથ નથી આપતા. હું સેવા કીર્તન કરું તે મારા પતિને ગમતું નથી. હરણી જેવા અનુકૂળ પતિ મને મળ્યા હોત તો મારો આ જન્મમાં ઉદ્ધાર થાત. યાદ એ રાખવાનું છે કે લાલાની પૂજા જે કરે છે તેણે કોઈ પાસેથી કશી જ અપેક્ષા રાખવાની નથી. હું છું અને મારો શ્રી કૃષ્ણ છે. હરિ ઓમ.